ડીસા ખાતે આવેલ એન્જલ સ્કૂલમાં એક અનોખી શાક માર્કેટનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ વિવિધ શાકભાજીના નામ તેમજ શાકભાજીની ઓળખ કઈ રીતે કરવી અને કઈ રીતે ખરીદી કરવી તેની સમજણ મેળવી હતી.
શાક માર્કેટનું નામ તો બધાએ સાંભળ્યું હશે અને નામ સાંભળતા જ લોકોના મનમાં બજારની વચ્ચોવચ્ચ આવેલ શાક માર્કેટના દ્રશ્ય ઉભરાઈ આવે છે. લારીમાં રાખેલ વિવિધ શાકભાજી તેમજ ફળો વેચતા ફેરિયાઓ આપણા માનસપટ ઉપર દેખાવા લાગે છે. ત્યારે ડીસા ખાતે આવેલ એન્જલ્સ સ્કૂલમાં એક અનોખું શાક માર્કેટનું નિર્માણ કરવામાં આવ્યું હતું. દર વર્ષે એન્જલ્સ શાળામાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે અને કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લે છે. વિદ્યાર્થીઓમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર નીકાળવા તેમજ વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય તે માટે વર્ષ દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓ તેમજ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજે ડીસાની એંજલ્સ સ્કૂલ ખાતે એક અનોખી પ્રવૃત્તિ કરવામાં આવી હતી, જેમાં શાળાની અંદર જ એક શાક માર્કેટનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ શાક માર્કેટમાં કેજીના વિદ્યાર્થીઓ અલગ અલગ પોશાક પહેરી અલગ અલગ શાકભાજીનું વેચાણ કરવા માટે આવી પહોંચ્યા હતા. નાના નાના બાળકોએ ઘરથી જ અલગ અલગ શાકભાજી જેવી કે ડુંગળી, બટાકા, પાલક, કોબીજ, કાકડી, ગાજર, બીટ, મકાઈ, વટાણા, દાડમ, રીંગણ વગેરે ભાત ભાતની શાકભાજી પોતાના ટોપલીમાં લઈને આવ્યા હતા. સૌપ્રથમ વિદ્યાર્થીઓને શાકભાજીનું વેચાણ કરવા માટે પોતપોતાની જગ્યા આપી ઊભા રાખ્યા હતા. ત્યારબાદ ધોરણ એકના વિદ્યાર્થીઓને નકલી નોટો આપી આ શાકભાજીની કેવી રીતે ખરીદી કરવી તેની સમજણ આપવામાં આવી હતી. આ પ્રવૃત્તિ પાછળનો મુખ્ય હેતુ નાના બાળકો શાકભાજીના વિવિધ નામો જાણતા થાય, શાકભાજીને ઓળખતા થાય, શાકભાજીના કલર અને તેના ભાવ જાણતા થાય તેમજ કઈ રીતે ધંધો કરવો અને કઈ રીતે એક ગ્રાહકને વસ્તુ આપવી એ બધી જ બાબતો વિદ્યાર્થીઓ પ્રત્યક્ષ શીખે તે માટે આ પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું. નાના બાળકો ક્યારેય શાક માર્કેટમાં શાકભાજી લેવા જતા નથી, ત્યારે આજરોજ એન્જલ્સ સ્કૂલમાં યોજાયેલ આ શાક માર્કેટમાં વિદ્યાર્થીઓએ શાકભાજીના નામો તેમજ શાકભાજીની ઓળખ કરી કઈ રીતે ખરીદી કરવી તેની સમજણ મેળવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રી પ્રાઇમરી વિભાગના સુપરવાઇઝર તેમજ શાળાના શિક્ષકોએ કર્યું હતું. વિદ્યાર્થીઓએ પણ ઉત્સાહભેર આ પ્રવૃત્તિમાં ભાગ લીધો હતો.